નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. વડોદરાના દિવાળીપુરા ખાતે પૂરના પાણી હજુ પણ ભરાયેલા હોવાથી સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ચાર પાંચ દિવસથી વડોદરામાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ, ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે વડોદરાના દિવાળીપુરા ખાતે પૂરના પાણી હજુ પણ ભરાયેલા હોય, જેના કારણે સ્થાનિકો તોબા પોકારી ઉઠ્યા છે. ભારે મુશ્કેલી સહન કરી રહેલા સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી અને રોષ વ્યક્ત કર્યો હતો. તેઓના જણાવ્યા પ્રમાણે પીવાના પાણીની કોઈ પણ સુવિધા ન હોય અને ગંદા પાણીનો નિકાલ થતો નથી. વારંવાર અધિકારીઓને ફોન મારફતે રજૂઆત કરવા છતાં કોઈ પણ સ્થળ તપાસ કરવા આવ્યા નથી. સાથે જ ગંદુ પાણી આવતું હોવાથી રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોની, તેવા અનેક સવાલો કરવામાં આવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ કોઈ કોર્પોરેટર સ્થળ પર જોવા સુદ્ધા આવ્યા ન હોય, જેના કારણે છેલ્લા ચાર દિવસથી મુશ્કેલી ભોગવી રહેલા સ્થાનિકોએ હવે કરવું તો કરવું શું તેવા પ્રશ્ન સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
બેન, આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે તમારી?
દિવાળીપુરા અંબિકાનગર છે. આ પાણીની કઈ વ્યવસ્થા કરો. ગંદુ પાણી આવે છે, એના પાણીનો નિકાલ જ થતો નહીં. જ્યારે ઓપરેટરોને વોટ જોવે ને ત્યારે પગે લાગવા આવે આપણને, કે અત્યારે કેમ જોવાની હતા? બધા ફોન સ્વિચ ઓફ કરીને મૂકી દીધા. તો છોકરાઓ બધાના બીમાર પડશે તો પાણી બી ગંદુ આવે છે, તો ભરવા કઈ જવાનું?
ત્રણ દિવસથી પાણી જ નહીં, પીવાનું પાણી જ નહીં આવતું.
શું કરવાનું? ત્રણ દિવસે તો લાઈટ આવી, ગંધાતું પાણી આવે છે.
ગંધાતું પાણી આવે છે. અમારે પાણી લેવા કઈ જવાનું?
વોટ જોવે ત્યારે પગે લાગવા આવે, તો અત્યારે કેમ પગે લાગવા નહીં આવતા?
કશી સમસ્યા નથી.
અત્યારે જોવા આવવું જોઈએ ને ઓપરેટરોને.
અને પાણીનો રસ્તો કરો અહીંયા.
કયો વોર્ડ લાગે છે?
અંબિકાનગર એક.
ના, અગિયાર નંબર.
અગિયાર નંબર લાગે. કોઈ કોર્પોરેટર જોવા આવ્યું છે એવું કશું?
ના, કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું, કોઈ નહીં.
Mobile switch off છે,
મોબાઈલ બધા
તમે ફોન કર્યો તો?
સ્વિચ ઓફ જ છે.
મોબાઈલ સ્વિચ ઓફ કરી
ફોન કરે,
તમે ફોન,
દીધા છે.
બધા સ્વિચ ઓફ જ છે ફોન, કોઈ જોવા જ નહીં આવતું. આ રસ્તો કરો પાણીનો.
કોણ છે કોર્પોરેટરનું નામ ખબર છે તમને? અહીંયા કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે તમારી?
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, વોર્ડ નંબર અગિયાર. અહીંયા આગળ ત્રણ દિવસથી પાણી તો ચાલુ જ છે, પૂરનું પાણી હતું બરાબર છે, પણ એના પછી પણ અત્યારે ચોથો દિવસ છે, કંઈ નિકાલ છે નહીં. અને એની જોડે ગટરનું પાણી પણ ભેગું થયું છે અને અત્યાર સુધી કોઈ નિકાલ નહીં. અકોટા જેવા જ પૂરની નજીક છે, નદી નજીક છે, ત્યાં કોરું થઈ ગયું છે અને અહીંયા આગળ હજુ પાણી ચાલુ ને ચાલુ છે. તમે જોઈ શકો આ આગળ બધું પાંચ આમાં વેહિકલ નીકળી નહીં શકે, નોકરી ધંધો કરવો શું?
કોઈને જાણ કરી હતી તમે?
અને જે અમારા જે મેયર છે, કોર્પોરેટર છે નરવીરસિંહ ચુડાસમા, એમનો કોઈ અહીંયા આગળ દેખાવ ત્રણ દિવસથી દેખાયા નથી, ત્રણ દિવસથી દેખાયા નથી. અત્યારે અમને કોન્ટેક્ટ કરીએ છે, મોબાઈલ એમનો સ્વિચ ઓફ આવે. તો અમારે કરવું તો કરવું શું?
કેટલા દિવસથી આવી સમસ્યા છે?
આજે ચોથો દિવસ છે, પાણી તો આવતું જ નહીં, પીવાનું પાણી ગટરવાળું જ આવે છે, ગંધાતું જ આવે.
લાઇટ આવે છે?
લાઇટ પણ આજે બપોરે આવી છે, ત્રીજા દિવસે આવી છે આજે.
આજે ત્રીજા દિવસે લાઇટ આવી છે. નેટવર્ક પ્રોબ્લેમ, બધું જ સમસ્યા વધારે છે, પણ કોઈ આ બાજુ આયા નથી. કોઈ સોસાયટી વાળા એરિયામાં ફરે છે, જ્યારે આ દિવસ આ એરિયામાં કોઈ દિવસ મોઢું દેખાડ્યું નહીં. આજે ચોથો દિવસ છે.
શું નામ છે તમારું?
હિતેશ સોલંકી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.